જ્યાં દારૂ પીવો એક ગુનો છે, ત્યાં સરકારી કચેરીઓની બિલ્ડિંગની છાયામાં ખુલ્લેઆમ વિદેશી દારૂની પાર્ટી ચાલી રહી છે. મામલતદાર સાહેબની ઓફિસમાંથી 80 મીટર દૂર GEB ઓફિસના મેઇન ગેટ બરાબર સામે દિવસના 12 વાગ્યાથી રાતના 4 વાગ્યા સુધી લાઈન લાગે છે. અહીં મળે છે blue label, blue label, Jack Daniels, બધું જ ઓરિજિનલ. રેટ બજાર કરતાં 20% સસ્તું. સ્થાનિકોએ આંખો ફાડીને જોયું. લક્ઝરી ગાડીઓની લાઈન, યુવાનોના ટોળા અને ખુલ્લેઆમ બોટલો ઉપાડીને ચાલ્યા જાય છે અને આ બધું પોલીસ સ્ટેશનથી માંડ 1.5 કિલોમીટરની અંદર. લોકોનો સવાલ, મામલતદાર સાહેબ દરરોજ આ જ રસ્તે આવે છે, જાય છે, તો શું તેમને દેખાતું નથી? જીબીના કર્મચારીઓ બારીમાંથી રોજ જુએ છે, તો શું તેઓ અંધ છે? આ અડ્ડો એક નહીં, બે નહીં, પૂરા 3 વર્ષથી ધમધમી રહ્યો છે. આજે સાંજ સુધીમાં મોટી રેડની ચીમકી. પ્રોહિબિશન વિભાગ અને એલસીબીની ટીમો રવાના થઈ ચૂકી છે. શું આ વખતે પણ સેટિંગ થઈ જશે કે આખરે આ કૌભાંડનો પર્દાફાશ થશે? દરેક અપડેટ લાઈવ આવશે. આંખો ખુલ્લી રાખો, ગુજરાત બદલાઈ રહ્યું છે કે ફક્ત દેખાડો ચાલી રહ્યો છે?